હા, મારો બેટો ગુમનસિંહ, મારો બેટો આપણે કાન ઓછા થઈ ગયા હમણાં.
હે, ઈ વાત તો હાચી હો.
મારો બેટો હમણાં તો એવું મંદુ આવ્યું છે ને, આ રિસ્કામાં મારે તો મંદુ આવ્યું અને કાનમાં મંદુ આવ્યું છે મારો બેટો.
કાનમાં મંદુ આયો,
તો ખબર પડતી નહીં, મને લાગે ઝઘડિયા ફેરચ્યું લાગે. મારે ગ્રાહક બેઠે છે, પણ કાંડ જે કરવું પડશે મારો બેટો, કાંડ વગર છૂટકો જ નથી.
રાહુ બેઠી ગયો એવું લાગે
કાંડ માર પાસે મને ઓલા વીજી મારી ચાલે
ચિયા બીજી ચિયા
આવો એ છે ને, એને મને માર્યા હતા.
મને.
યા એને રિસ્કા રેવી
જોમતુજી મારી,
હા, મને
એવું એમ ને
મને જોમતુજી મારી.
મને જબર માર્યો.
તને માર્યો છે?
એ વી વીસજી નો છોકરો હમણાં પેલે રસ્તો
ઓય
એટલે એ તમારે કોઈ મારી ગયું? વીજી મારી ગયો?
એ વીસજી હમણાં ખૂબ પારમાં આયા, એને ડોગો તોડવું પડી
વીજી મારી ગયા? એટલે વીજી તમારા હડિયામાં કઈ નહીં આવી ગયા, પણ એને તમે છોકરાને આપણે ઉઠાવીએ ને તો હેર્યા હડિયામાં આવી ને હડિયા મળી બે હીરા બના નથી.
નથી.
એ છોકરો છે એ છોકરો છે રમતા હોય છે,
થોડા પૈસા માંગ્યા પેલે ઘણા હાલતર ને ભાઈ.
એટલે હવે માથે રમતા હોય છે બે છોકરા, બે છોકરા હોય છે, એક જણો એક મોટો હોય છે ના.
ઓ ઓ બે બે ઓ એ પેલો ચેડો રે ને હીરો
એટલે મારો બેટો એ મને પથરો મને પથરો થયો મારો બેટો, એના જેવો હરાજ ભર્યો, હરાજ થઈ ગયો ઘણો છોકરો જોઈએ.
બસ તોડ્યો તો તો લ્યો હેડો, એને ઉઠાવા આજ
એ ઉઠા હતા.
આ જગ્યા હોય છે
ઈ પેલે કો રમેરો તો ભાડે એવું નહીં, એકલા બાવળ જ છે.
પણ એ કોઈ ભાવ ભાવ નહીં ને, બાવળ છે ને તો રેડી પાછો ધોકો બોકો હાથમાં રાખો ને મારા બેટો બસ તોડો.
આ જો લ્યા, હેડો તો મેલે હા હાઈવે માંથી
હાય હાય માથે જ નક્કી કોઈ આવે ને તો ઉઠાવો છે ને.
હેડો
હાય માથે તો નક્કી ખબર છે તમારે ગેસ નથી પાછો મંદી આવી છે મારામાં આપણે શું કીધું?
હેડો હેડો. હા હા, હેડો.
શું આવ્યો બધા આપણે?
હા, જો જો.
એ ઉઠે ઉઠે એ ઉઠે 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 એ બેઠ લે બેઠ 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 બેઠ. ઓ ભાઈ છે, કોઈ ભાઈ છે ને?
મારે બે
એ શું હતો? ચીમા કઈ જઈ રહ્યા?
હમણાં જાય.
હા, ફોન કરવો પડશે.
વીરજીને ફોન કર, વીરજીને ફોન કર.
હાલો,
હા, બોલો બોલો.
આ છોકરો તો ઓલા વાઘઈ છોકરો એમ કર્યો કે તમારા છોકરા કોક રિક્ષા વાળા ઉપાડી ગયા છે.
કોણ ઉપાડી ગયો?
કોણ હતું? ચીમા કઈ ગયા કેમ ખાલી
હમણાં જાય.
આ શિવરી વાળા રોડે ગયા છે.
હા, તમે લોકેશન નાખજો તમારા ઉપર હો, ને તરત ચડીને ચડી જાજો, રિક્ષા ચડી ચડી હો.
સારું, હું એ પહોંચી દેવું પડે.
એ એ હારું હારું, નાખજો તમે ફટાફટ લોકેશન નાખજો.
લોકેશન લાગુ હો તમારે ભાઈ. એ હારું, ચાલુ કર, ચાલુ કર.
એ.
મારી બેટી રિક્ષા ચી મકાજી છે નિર્મલ છે
હવે કેમણા જી છે મારી, કેમણા દાહા ગોતવા હવે જાય.
ચી મકાજી છે. અરે આ ભૂલી જાય રે, એ જાવ છે. હા, એના ચડે ચડે.
વેરો કરવો.
હા, એના ચડે જ જવું છે. ઈ હવે હવે જાય.
એટલે મારા બેડ મેહુલજી આ રોવાન બંધ કરવાનું વાને જે પોણી પાવ ઉભા રહો ને લ્યા. આ પોણી વાનો એ વાનો મેહુલજી વાનો પોણી પાવ કરો.
હા, આ પાણી લેતા આવજો.
એ બંધા એટલે બંધ થાય લ્યા. રો રો કરા છે આખો દાડી.
માર્યું
આ પોણી પાવ કરો.
હા ભાઈ, આ છોકરો કેમ રોવે આટલો?
એટલે અમે એટલે વાને મારા બેટા આડો લીધો છે.
શાનો
એટલે પોણી પીરે સોનું રે સોનું રે રો રો કરે છે.
છોકરો ફોન લે.
આ મેહુલજી એક તો છોકરો તો માર થઈ ગયો.
આ તો પણ રિયા છે. છોકરા છોકરા આવડા ઝઘડા મારો બાપડા.
એટલે પણ એને જાવું તો એની માજી થી પિયર અને મારા બેટા આડો લીધો, શું કરાવે એને હવે?
તો રમાડો.
હવે લઈને જતો ઘરે આમ્યો હવે.
જો મારતા નહીં બાપડા હિવડાન.
ના ના મારતા જ નહીં અમે ગાડી છે એને. હવે રોતો પાછો હો. આડો તો શું કીધું યાર.
હા, ઓય કો છોકરું રોતું તો ફોન પર ઉભા હતા.
એમાં છોકરું હતું એક.
ચી મકાજી
આ ઓય રોઈ જાય.
છોકરો જબર હતો.
છોકરું ડબલ રોતું તું.
જોયા
એ માર મમ્મી પાસે જાઉં, માર મમ્મી પાસે જાઉં.
દાવા દીધું મકાઈ નો ઉપર થયો જવા દીધો બરાબર.
કોણ હતું? કોણ?
એમાં છોકરાને ઉઠી લાયા છે.
તારી છોકરા.
બાવા બાવા
ચલો ઉતરો હલજી. ઓય ઓય ઉઠાયેલો હડો હવે.
ઓને ઉઠાઈ ગયો.
લ્યો પેલું કાંઈ પે વાઠા લઈ તો કોઈ ભાડા નહીં એનો હડો. ઓય હડો, ઓય ઓય આમાં કોઈ નહીં ભાડા હડજો.
એ રિક્ષા તો હોય પડી, એ કે આટલામાં જ છે.
રિક્ષા તો ઓય પડી.
હળો હળો, આ છોડવા તો નહીં, ગમે એ કોઈ છે યાર.
હડો.
આમાં કજી આશી યાર.
એટલે આ મારે બેટું ગમતી ઘુમન છે.
મને થાક લાગ્યો છે.
લાવશો પણજી માં લઈને જા આપણે.
ઓય ગાડી
ઓને ઓને લઈને જો હાડો પેલી મગા ઢગા હોમાં
હડો ઉપર હડો લ્યા. એટલે તું રોતું ના પાછો ને ઠોલું રાખ્યું છે પાછું.
પછાડીને પછાડીને સોનું રાખ્યું બાજુ હોય.
રોયન તો રોયન તો પસારી તારો ગારો હોય કાઢી નાખ્યું પાછો.
મારવું પડશે મારે.
હવે તારો પપ્પો નહીં આવે કે તારો બાપો નહીં આવી પાછા.
જલ્દી ઉડે ઉડે ઉડે.
બસ તો રોવાની તો કોશિશ કરી ના તો તારા ભોગા કાઢી નાખી પાછા હોય. એ મેહુલ, એ ગુમનજી, ઠેલો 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 ઠેલ તો ઠેલ દે.
સોનું રે ને હમણાં પડતા ગયું મને થોડું.
એટલે ગુમનજી ઉભા રહો, સંપલ લપસે. લે ઠેલો.
આવો.
રોયન તો રોયન તો હાડકા કાઢી નાખી તારો હોય.
હું આને કાપી નાખો, ઉડી જાહે.
હવે મારો બેટો હું તો એ ઘુમન છે,
વગાને કરતું થાપ આવી પાસ.
ફોન કર.
કોઈની ફાયદા જ નહીં ને કણ.
આપણી પણ રિક્ષા પડી છે.
રિસ્કા તો રિસ્કા નો વાંધો નથી કોઈ આપણે તો.
ચાય તમારી પાસે ને?
કઈ જ માર પાસે છે પણ કોઈ ફાયદા જ નહીં, એટલું બસ છે આપણે હવે.
બસ.
જો તો
એટલે સોંદરે સોંદરે જાનું રોવાયું છે. એટલે ઘરે હમણાં ઘરે જાતા લાયા છે મેં કણ કોઈ સોંદરે રોય રોય ભાઈ આખો રિસ્કા લોહી પી ગયું છે.
કઈ નહીં જાવ ઘરે.
મારા પપ્પા
ઓહો, એટલે આ
તાર પપ્પા તો
रुको जरा,
બા એ બાના જેવા જ છે આ વળી
કે લઈ આવ્યું છે.
सबर करो।
તમાર તમાર બાને જ માર્યા હતા, ખબર?
લગે ભાઈ. એને બા લગે ભાઈ બોલો છું કે હમણે અમે તમારા પાછા પાછા ગારો કાઢી નાખશે હમણાં હોય હમણે તારા બાપો.
ઈ તો ઈ તો એ છોકરાને છે ખબર છે, ઈ તો મન માર્યો તો છોકરાને ના ખબર.
એ મેહુલજી શું કાવડા છે કે મા બાપા ગારો કાઢી નાખશે બાળો કા લાગી ભર્યા છે હમણાં.
લાવ કે ખોટું વાઠાવા થોડા.
એ એ ગોપા બૈરણ તારોડે ના તો હમણાં હમણાં રોતા.
તરોડો હોય નો હોય.
એટલે થોડો વાત પાડવા પડશે, ગમે એ થાય તોય યાર.
આજ તો પાડવા પડશે.
એ નહીં.
એટલે પાવડિયા, એટલે હલવાયા.
હા ભુવાજી.
એ અત્યાર થઈ જા. એ
અલા મેહુલજી મન છે.
પકડવાને.
અલા વિરય આઈ ગયા, વિરય આઈ ગયા.
હા ભુવાજી,
અલા અલા ભેગા કરો, ભેગા કરો, ભેગા કરો ભાઈ. ઉભા રહો,
અલા ઉભા રહો, ઉભા રહો લ્યા.
શું હતું બોલો હડો.
અલા તમે ક્યાં ગયા?
બોલો.
હે,
તમારો છોકરો
તો ઉઠાય તું છોકરાને કહો બોલો.
તમારા છોકરા તમે આમાં મેહુલજી મારી ગયા તા?
ઓહો, મેહુલજી કીધું છે.
હવે આ મેહુલજી નો હવાલો છે. તમે તમે એમ છે સોળા લે, તું સોળા ક્યાં ગયા? હા, સોળા ક્યાં ગયા?
પકડો પકડો પકડો
એ
પકડો પકડો, ઉભા રહો વિરય, ઉભા રહો, ઉભા રહો.
મેહુલજી ઉભા રહો, ઉભા રહો લ્યા, સોળો મત લ્યા.
પકડો પકડો, ઉભા રહો.
મેહુલજી એ છોડ મેં આમાં કોમ ત્રણ જણા ત્રણ ત્રણ જણા થઈ જતી અને ઉડો.
ઉડ્યા સિવાય મેળ નથી લાગતો.
હા ભુવાજી,
પંપેશી.
પંપે શું ચમ ઉઠાય તો પૂછ્યું તું કોઈ નતું પૂછ્યું? તમે કે ભાઈ વીરમે
અરે આ અમન પેલો નહીં રહ્યા રહ્યા.
વાકઈ વાકઈ
ઓવે
એટલે કહેવા તો નહીં રહ્યા, પણ એને પૂછવું તો પડશે ચમ ઉઠાયો તેમ.
વાકઈ તો પૂછવું તો પડશે જ કે વેર તો વાળવો જ પડશે કે.
એને પકડવા તો પડશે,
એક જ ફેરે પેલા પેલા હતા ને મેહુલજી, એને માર્યા હતા, ઠપકાર્યા હતા, એનો વિરોધ છે ને તો પેલા પૂછવું જ પડશે.
ઉવ્વ ઉવ્વ. હા, વિરોધ છે. આપણે વિરોધ કરો તો આપણે કરો, છોકરાને કેમ કરીએ એમ કહું છું.
મેં તું ચિંતો હો. હોવે, મોટર કરે તો તોય ખબર પડે.
હા,
બસ વાત એની હો.
એને પકડવા તો પડશે આપણે.
હેલા હેલા એની વાત હડો હડો.
બીકે ચેનલને લાઈક કરો, શેર કરો, ખૂબ ખૂબ સપોર્ટ કરો અને આવા વિડીયો તમને જોવા મળતા રહે. જય માતાજી.
જય માતાજી.
જય માતાજી.